અને આ સરસ મજાના હનુમાન દાદાનું મંદિર છે.
બહુ ફેમસ મંદિર છે એ.
લે મારી સવારી ઘરેથી નીકળી ગઈ છે અને અમે જઈએ છીએ. ધ્વનિ તે કીધું તું એમ એની ફ્રેન્ડ છે પરી, એની જોડે સ્કૂલમાં ભણતી હતી. પછી એના મમ્મી મારા ફ્રેન્ડ થયા, પછી એના પપ્પા પરાગના ફ્રેન્ડ થયા અને એનો નાનો દીકરો છે એ રીવાનો ફ્રેન્ડ છે. પણ બધા ઊંધું છે, છોકરાઓ છોકરાઓ જોડે રમે, છોકરીઓ છોકરીઓ જોડે રમે. એટલે કેટલા દિવસથી એમને મળવાની ઈચ્છા હતી અને મલાયું નથી. તો પહેલાં એ લોકો પાલડી રહેતા હતા ત્યારે અમે બહુ મળતા હતા. એક બે વાર વિડીયોમાં આવેલા છે, બ્લોગમાં આવેલા છે. પણ હવે એ રાણીપ રહેવા જતા રહ્યા, એમણે નવું ઘર લીધું એટલે તો બહુ દિવસે હવે એમને મળવા જઈએ છીએ. તો અમે મળશું અને તમને બધાને મળાઈશું. અને અમે અહીંયા ક્યારના અંધજન મંડળ આગળ ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક રહે છે. 2-3 વાર સિગ્નલ ખુલે ને પછી વારો આવે. આજે પહેલી વાર વારો આવી ગયો. અને આ સરસ મજાના હનુમાન દાદાનું મંદિર છે.
બહુ ફેમસ મંદિર છે એ. માનતાના હનુમાન તરીકે બી બહુ ફેમસ છે, કારણ કે વિઝામાં ના મળતા હોય ને તો અહીંયાથી માનતા રાખો ને તો તમને વિઝા બી બહુ ઝડપથી મળી જાય છે. એક્ઝેક્ટ કહેવાય ને કે અંજર મંડળ ચાર રસ્તા છે ને, ત્યાં આગળ હનુમાન દાદાનું મંદિર આવ્યું છે.
છે. અહીંયા આગળ કંઈક મેળો આવેલો છે.
મેળો આવે એટલે આમ કેવું કે બધાના મોઢા પર એક સ્માઇલ આવી જાય. પહેલાના જમાનામાં આપણે આપણા સમયમાં તો મેળાનું એક એવું આમ કહેવાય ને કે આવ્યો હોય ને એટલે પપ્પાનું આપણે લોહી પી જતા કે મેળામાં લઈ જાઓ, મેળામાં લઈ જાઓ, મેળામાં લઈ જાઓ.
હા, લોહી પી જતા.
પણ હવે આખો ક્રેઝ બદલાઈ ગયો છે. છોકરાઓને બધા મોબાઈલમાં વયા ગયા છે, એટલે મેળાનું પહેલા જેટલું મહત્વ હતું ને એટલું હવે નથી રહ્યું.
એ નથી. પણ આપણને લોકોને મેળો જોઈને એમ થઈ જાય કે હા મેળો આવ્યો, ચકડોળ ને બધું જોરદાર.
એટલે આ કેટલીમાં ચા ભરીને રાખતા હોય ને તો જોરદાર લાગે હો. પણ જો અહીંયાથી આખી દેખાશે. તો અમે પહોંચી ગયા છીએ હવે ત્યાં ઘરે અને લિફ્ટમાંથી બહાર નીકળી. બોલો લ્યો, બી ગયા. હા, એ કેમ દાંત કાઢે એટલા બધા?
તો હવે બધા વાતો કરવા ભેગા થયા તો દાંત તો આવે જ ને. અમે લોકો મસ્ત વાતો કરતા હતા, છોકરાઓ નીચે ગાર્ડનમાં ગયા હતા ને એટલે.
દાંત તો આવે. હા,
પણ છોકરાઓ આવ્યા ને એટલે અમારી વાતો બધી ભૂલાઈ ગઈ. અને આ લોકો એવા પરસેવે નઈને આવ્યા છે ને બધા. જરી હાય તો કર દે બધાને. તું ક્યાં આવી? કોના ઘરે આવી? આ છે ગૌલાંગ કાકા.
આ ગૌલાંગ કાકા છે, આ ગૌલાંગ કાકી છે.
પછી આ કોણ છે? આ કોણ છે કાકા? અલ્પિતા. ઈ અલ્પિતા જ કે છે, અલ્પિતા આંટી કહેતી જ નથી.
આંટી નથી કહેતી. હા,
આ છે ધ્રુવમ અને આ છે પરીબેન.
આ જો ધ્રુવામ કેવો ભાગ બોગસ પડશે પડશે.
ધ્રુવમભાઈ પડશે પડશે, નહીં આવે છે.
તો બધા એટલું બધું રમવા ગયા હતા ને નીચે કે કેવા કહેવાય કે આમ તો આમ તમારી બે જેવા તો ન કે અમારી જેવા બે જેવા ભૂત થઈને આયા હતા. તો હવે ફટાફટ એ લોકો તૈયાર થઈ જશે. અમે અહીંયાથી જઈએ છીએ નવી જગ્યાએ, મસ્ત જગ્યાએ. બ્લોગમાં તમને પહેલી વાર જોવા મળવાની છે, કારણ કે બહાર ગયા છીએ એટલે આ બે જણા તો જમવાનું બનાવવાના નથી. અમે લઈ જઈએ છીએ એમને જમવા માટે, લઈ જઈએ છીએ જમવા માટે.
તો નોંધ બનાવીએ ને હે તો
તો જોડાયેલા રહેજો, બહુ મસ્ત જગ્યા છે અને તમે ત્યાં જશો ને તો તમને મજા આવશે. તો મળીએ છીએ નવી જગ્યાએ. આ લોકો તૈયાર થઈ જાય ને પછી હો.
હવ આ બચ્ચા પાર્ટી બધી નાવાનું કે છે તો બધે નાઈ લે ને પછી એવું બધું તો ફાઇટિંગ થઈ ગઈ, ફાઇટિંગ થઈ ગઈ. લે માનતાઓને પણ
તું સમજી જ નહીં, મેં તને ગભરાવ્યા મેં આ લોકોને. અને અને આને આને મેં આને બતાવું, આને મેં એવું કીધું કે તું શૂટ કરે તો સમજી જ નહીં. હું આમ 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 ડાફોલિયા મારતી હતી મારી આમે.
તમે એમ કે તમે કાંઈક મને કયો છો કે આવી થોડી ખબર પડે.
પછી ના એ સમજી, રાધી સમજી નહીં ને એટલે પછી મારે કેમેરો ચાલુ કરી અને ખમા કરવું પડ્યું, એટલે આ લોકો ડરી ગયા. હવે આવું આપણે ક્યારેક ક્યારેક છે ને વ્લોગમાં કરતા રહીશું. નેક્સ્ટ વ્લોગમાં ક્યારેક કોઈ એવી જગ્યાએ કરશું ને.
હા, બહુ જ બહુ જ ખરાબ ટેવ છે. અજાણી જગ્યાએ ગયા ને હમણાં અમે પાલીતાણા ગયા હતા મારા ફૈજીન ઘરે, તો 15 જણા બેઠા હતા.
ના
15 જણા બેઠા બેઠા વાતો કરતા હતા અને ઓલા મારા ફૈજી ને મારા પપ્પા ને બધા બે ભાઈ બેન મળ્યા એટલે થોડા આમ રોવા માંડ્યા હતા ને એવું બધું ઇમોશનલ થઈ ગયા હતા ને તો બધા શાંતિથી બેઠા તો આગે ખમાતા બધા બધા બી ગયા.
ઇમોશનલ.
એવું નતું. એક તો કેવું છે કે કેટલા આમ કહેવાય ને કે ઘણા વર્ષે મમ્મી પપ્પા મળ્યા હતા, ફઈની છે ને તબિયત નહોતી હારી, એટલે બધા સિરિયસ થઈ ગયા હતા, આમ ગળે મળીને રોતા હતા ને હું શાંતિથી બેઠો હતો. મેં કીધું કે માહોલને થોડુંક છે ને આપણે આમ હળવું કરવું એમ, એટલે શાંતિથી બેઠા બેઠા જોરથી કીધું ખા! તો બધા ઝબકી ગયા.
બધા બહારથી આવશે અહીંયા.
હા, બધાને એવું થયું કે મારા પ્રભુ દાદા આવ્યો. મેં કીધું પરાગ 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 બોલું છું, કોઈ આવ્યું નહીં. તું ડરી ગઈ? કેમ કરે પપ્પા કરતો? પપ્પા કેમ કરે?
રીવું, હું ડરી ગઈ, હું ડરી ગઈ હો રીવું.
કઈ નહીં, હાલો હવે અમે નીકળીએ છીએ ફાઉન્ટેન રેસ્ટોરન્ટમાં. તો મળીએ છીએ ફાઉન્ટેન રેસ્ટોરન્ટમાં. અમે લોકો પહોંચી ગયા છીએ fountain restaurant and banquet. બહુ જોરદાર લોકેશન છે અને હમણાં હમણાંથી અમે અહીંયા આગળ બહુ આવીએ છીએ, કારણ કે અમને આ બહુ ગમે છે અને રીવાન અને ધ્વનિતને પણ બહુ મજા આવે છે. આ અમારી ફેવરિટ કેમ છે એ તમે લોકેશન જોશો ને એટલે તમને ખબર પડી જશે. ગજબ ગજબ ગજબ. chandkheda માં બી કહેવાય, ત્રાગડ બી કહેવાય અને હોટલ હિલ્લોકથી પણ અવાય છે. અને તમે અહીંયા આગળ આવશો તો તમને બહુ મજા આવશે. અહીંયાનું ફૂડ બી એટલું ટેસ્ટી છે કે વાત ના પૂછો. અને ખાસ એક વાત તમને કહેવાની કે જો તમે અહીંયા આગળ આવવાનો પ્લાન કરો ને તો અડધો કલાકથી પોણો કલાક વહેલા આવજો, કારણ કે ક્રાઉડ હોય છે. પણ હા, મજા આવશે તમને. બસ મસ્ત મજાનો જમણવારનો પ્રોગ્રામ તો ભાઈ પતી ગયો છે અને બહુ મજા આવી છે. વધારે પડતું જમાઈ ગયું છે એટલે થોડીક વાર બેસીશું અને સુખ દુઃખની વાતો કરીશું ગૌરાંગભાઈ સાથે. છોકરાઓ થોડીક વાર અહીંયા આગળ રમશે, કારણ કે પ્લેગ્રાઉન્ડ બહુ સરસ બનાવ્યું છે વેઇટિંગ એરિયાની સાથે સાથે. અને આ વ્લોગને પણ આપણે અહીંયા પૂરો કરીશું, કારણ કે મોડું થઈ ગયું છે અને વ્લોગ પણ લાંબો થઈ ગયો છે. તો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં.